આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી ભારે વરસાદ થવાની સંભાવના છે, કારણ કે બે ત્રણ વરસાદી સિસ્ટમ એકસાથે સક્રિય થઈ છે. હવામાન વિભાગનું એલર્ટ. હવામાન વિભાગે રાજ્યના દરિયાકિનારે આવેલા તમામ બંદરો પર એલસીએસ 3 નંબરનું સિગ્નલ લગાવ્યું છે અને માછીમારોને 25મી ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા ચેતવણી આપી છે. ઓરેન્જ અને યલો એલર્ટ. આજે ગુજરાતના ચાર જિલ્લા દીવ, દમણ, દાદરાનગર હવેલી સહિતમાં ઓરેન્જ એલર્ટ અને અન્ય 12 જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં વરસાદની સ્થિતિ. અત્યાર સુધીમાં ગુજરાતમાં સિઝનનો કુલ 77.24% વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં 78.99% થયો છે. જનજીવન પર અસર. ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ધંધા રોજગાર પર જતા લોકોને મુશ્કેલી પડી રહી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 230 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાંથી 43 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. વાહન વ્યવહારની સુવિધા. ચોમાસાની આ પરિસ્થિતિમાં પણ ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ એસટી એ નાગરિકોને સુવિધા પહોંચાડવા માટે 14,000મી વધુ રૂટ પર 40,000મી વધુ ટ્રીપ્સ સફળતાપૂર્વક પૂરી કરી છે અને નહિવત ટ્રીપ્સ રદ કરી છે.